નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વેરાવળ શહેરમાં એલ.સી.બી. પોલીસ દ્વારા નામાંકિત હોટલ શ્યામના પાર્કિંગમાં રહેલી ગાડીમાંથી દારૂનો જથ્થો પકડાયો. વેરાવળ શહેરમાં એલ.સી.બી. પોલીસ દ્વારા નામાંકિત હોટેલ શ્યામના પાર્કિંગમાં રહેલી ગાડીમાંથી દારૂનો જથ્થો પકડાયો. પોલીસને મળેલી બાતમીના આધારે ડોળાસાનો શખ્સ દારૂ લઈ અને આ હોટેલે પહોંચી રોકાયો હોવાની બાતમીના આધારે દારૂ પકડી પાડ્યો. 180 એમએલની 200થી વધુ બોટલ દારૂ અને 24 બિયરના ટીન અને સ્વિફ્ટ કારને પોલીસે કબજે કરી. હોટેલ શ્યામના રૂમ નંબર 204માં સૂતેલા ઉનાના રહેવાસી કરણ છગ અને ડોળાસાના રહેવાસી કેયુર લાખાણીને પકડી પાડી, તેમજ આ બંનેને દારૂ આપનાર ઉનાના કપિલ મકવાણા વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તપાસ હાથ ધરી છે. વેરાવળ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં નામાંકિત હોટેલ શ્યામમાં દરોડો પડતા શહેરમાં અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે.